અયોધ્યાના રામ મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારથી મોટી સંખ્યામાં ભક્તો મંદિરે દર્શન માટે પહોંચી રહ્યા છે. ત્યારે 11 ફેબ્રુઆરીના રોજ આરએસએસ, વીએચપી, એબીવીપી સહિતના હિન્દુ સંગઠનોના કાર્યકર્તાઓએ આસ્થા ટ્રેનમાં રાજકોટથી અયોધ્યા દર્શન માટે પ્રયાણ કર્યું હતું. રસ્તામાં રામધૂન, હનુમાન ચાલીસાના પાઠ, ભજન કીર્તન કરતા કરતા રામમય વાતાવરણમાં અયોધ્યા પહોંચ્યા હતા.
નમસ્તે સદા વત્સલે માતૃભૂમિ.
પહોંચતા જ અદ્ભુત અયોધ્યાની અનુભૂતિ લોકોએ કરી હતી. વર્ષોના સંઘર્ષ બાદ જ્યારે આ અવસર આંગણે આવ્યો છે ત્યારે દરેક હિન્દુ ભાઈ બહેનોએ પૂરી આસ્થા અને શ્રદ્ધા સાથે પ્રભુ શ્રી રામના દર્શનનો લાવો લીધો હતો. પવિત્ર સરયુ નદીના ઘાટે લેઝર લાઇટિંગ શો પણ માણ્યો હતો અને અવધપુરીના પાવન વાતાવરણમાં ફરીને કણ કણ મેં શ્રી રામનો અનુભવ કર્યો હતો. તો ચાલો આ અદ્ભુત અને અલૌકિક યાત્રા અંગે લોકોના અવિસ્મરણીય અનુભવો જાણીએ.
જય શ્રી રામ. શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર અયોધ્યા 11 તારીખથી 14 તારીખ સુધીની આ આસ્થા સ્પેશિયલ ટ્રેન, જેમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના સ્વયંસેવકો પરિવાર સહ આ યાત્રામાં જોડાણા. આ યાત્રા એકદમ સુખદરૂપ, શાંતિથી અને ધર્મમય, એકદમ પવિત્ર વાતાવરણની અંદર આ યાત્રાની અમે શરૂઆત કરી અને ત્યાં આગળ જે વ્યવસ્થા કરવામાં આવી હતી એ વ્યવસ્થા એકદમ અદ્ભુત, સ્ટેશનથી એકદમ નજીક અને ખૂબ સુચારુ રીતે આયોજન કરી અને કોઈ પણ સ્વયંસેવકનો પરિવાર ત્યાં પરેશાન ના થાય એની યોગ્ય પ્રકારની તકેદારી લેવામાં આવેલી હતી. એટલે આ યાત્રા ખૂબ જ સારી, સુદૃઢ અને શાંતિ સુખરૂપની થઈ. રામલલાના દર્શન પણ દરેક પરિવારને ખૂબ જ આનંદદાયક રીતે થયા. જે અપેક્ષા નહોતી એના કરતાં વહેલા પણ ભગવાને જે આમંત્રણ કહેવાય એ આમંત્રણથી દરેક પરિવારને, દરેક સ્વયંસેવકોને આ યાત્રાનો ખૂબ સરસ લાભ મળ્યો. જય શ્રી રામ.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર પ્રતીક્ષા મધુકર ભટ્ટ, રાષ્ટ્ર સેવિકા સમિતિ સૌરાષ્ટ્ર પ્રાંત સહબૌદ્ધિક પ્રમુખ. જીવનનો અનેરો લાવો મને આ પ્રવાસ દ્વારા મળ્યો. 500 વર્ષના સંઘર્ષના ઇતિહાસ પછી સામાન્ય ઈંટના પૂજનથી લઈ અને રામ મંદિરના નિર્માણનો જે લાભો અને દર્શન કરવાનો લાભો મળ્યો એ જીવનનો અદ્ભુત લાભો હતો. એ પ્રવાસની અંદર
હા, નમસ્કાર. હું કુંદન ભટ્ટ, સૌરાષ્ટ્ર પ્રાંત સેવા પ્રમુખ. રાષ્ટ્ર સેવિકા સમિતિમાં આવ્યા પછી એક અદ્ભુત અને અમૂલ્ય લાવો અમને આ રામ દર્શનનો મળ્યો. એવી ક્યારેય કોઈ અપેક્ષા નહોતી કે અમને આવો લાભ મળશે કે અમે આવું ક્યારેય જઈ શકશું, એવી એક કલ્પના બહારની વસ્તુ. અને ખરેખર અમને બધાને દરેક વ્યવસ્થામાં ખૂબ જ આનંદ હતો.
નમસ્કાર, સરોજબેન ગવૈયા, રાજકોટ વિભાગ કાર્યવાહિકા. અને અમને એવું હતું કે ત્યાં જાશું અયોધ્યા તો નિવાસ વ્યવસ્થા કેવી હશે, પણ ત્યાં જઈને એવું થયું કે આ તો એમ કે કદાચ કેટલો બધો પણ ખર્ચો કરીએ તો આપણે સ્પેશિયલ માટે હોટલમાં જઈ તો આવી સુખ સુવિધા તો ના જ મળે. અને એક સમિતિની હું ખાસ આભારી છું કે સમિતિમાં છું તો મને આ લાવો મળ્યો, એટલે સમિતિ માટે મને બહુ ગર્વ છે કે સમિતિમાંથી મને આમાં જવા મળ્યું. અને આ તો હું જિંદગીની આ તક મારા જીવનની ક્ષણે ક્ષણ છે, મને કોઈ દી નહીં ભૂલાય.
અમે આસ્થા સ્પેશિયલ ટ્રેનમાં 11 તારીખથી આજે 14 તારીખ સુધી અયોધ્યા દર્શન માટે રાજકોટથી રવાના થયેલા હતા. આજે અમે સૌ લોકો પરત જઈ રહ્યા છીએ, પણ અમારા જીવનનો એક અવિસ્મરણીય જો પ્રસંગ હોય તો એ પ્રસંગ એટલે આ અયોધ્યા દર્શનનો કાર્યક્રમ રહેશે. આજે અમારા સૌ લોકોનું, સમગ્ર હિન્દુ સમાજનું એક સ્વપ્ન હતું કે અયોધ્યા નગરીમાં ભગવાન રામલલા ફરીથી પોતાના સિંહાસન ઉપર બિરાજમાન થાય, અને એ બિરાજમાન થઈ ગયા પછી અમે લોકો આજે એમને દર્શન કરીને આવ્યા છીએ. અમારા માટે ખૂબ સુખદ અનુભવ રહ્યો. સમગ્ર ટ્રેનના પ્રવાસ દરમિયાન તેમજ ત્યાં તીર્થપુરમ ક્ષેત્રમાં, બાકી અયોધ્યા નગરીમાં પણ સૌ બાકીના કાર્યકર્તાઓએ, પ્રબંધકોએ અમારી જે નિવાસ વ્યવસ્થા, ભોજન વ્યવસ્થા, કોઈ પણ પ્રકારની તકલીફ પડ્યા વગર અમને દર્શન કરવાનો જે મોકો આપ્યો છે એ બદલ હું સૌ કાર્યકર્તાઓનો આભાર માનું છું. વિશ્વ હિન્દુ પરિષદનો પણ આભાર માનું છું. જય જય શ્રી રામ.
સોનલબા સોલંકી, કચ્છ વિભાગ, સ્થાન ગાંધીધામથી. આસ્થા ટ્રેનની જે અયોધ્યા જવા માટેની જે વ્યવસ્થા કરી હતી વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા, ખૂબ જ સરસ રીતે વ્યવસ્થા કરી હતી, જેમાં બધી જ વ્યવસ્થાનું, નાની નાની વ્યવસ્થાનું ધ્યાન રાખવામાં આવ્યું હતું. એની સાથે સાથે નિવાસની વ્યવસ્થા, જે અયોધ્યા પહોંચ્યા નિવાસમાં પણ ભલે ટેમ્પરરી નિવાસ હતો, પણ એમાં પણ બહેનો માટે, ભાઈઓ માટે અલગ અલગ વ્યવસ્થા હતી, જેમાં ઘર જેવી વ્યવસ્થા મળી રહે એવો એમનો પ્રયાસ હતો.
જય શ્રી રામ. રૂપાલી પરસોત્તમભાઈ રંગાણી, પશ્ચિમ કચ્છમાંથી. અમે લોકો રાજકોટથી અયોધ્યા, જે આપણે અયોધ્યા રામલલાના દર્શન માટે ગયા, ત્યારનો અનુભવ કહું તો જ્યારે અમે રાજકોટથી નીકળ્યા ત્યારથી ખૂબ જ સરસ વ્યવસ્થાની સાથે અમને રેલવેની અંદર સવારના નાસ્તો, બપોરનું ભોજન અને સાંજનું ભોજન જે ખૂબ જ સરસ હતું. સાથે ઠંડીના હિસાબે જે ઓઢવા પાથરવાની વ્યવસ્થા સર્વ અમને રેલવેમાં આપવામાં આવી. સાથે અમે લોકો જ્યારે અયોધ્યા મુકામે પહોંચ્યા ત્યાં અયોધ્યા મુકામે પણ એટલી જ સરસ વ્યવસ્થા કે ત્યાં છે ને અમે જ્યારે પહોંચ્યા ત્યારે ગરમ પાણી, ખાસ કરીને નાહવા માટે ગરમ પાણીની વ્યવસ્થા હતી, સાથે પીવા માટે પણ ગરમ પાણી અને ચાયની વ્યવસ્થા, સાથે નાસ્તો, બપોરનું ભોજન કે સાંજનું ભોજન, સર્વ ભંડારો ખૂબ જ સરસ હતો. અને ઠંડી હોવાના કારણે ત્યાં અમને ઓઢવા માટે બે બે બ્લેન્કેટ જે ધ્રુસાઓની વ્યવસ્થા કરવામાં આવી હતી એ ખૂબ જ સરસ હતી. એટલે આફ્ટર ઓલ અમારો રાજકોટથી કરી અયોધ્યાની જે મુસાફરી અને રામલલાના દર્શન ખૂબ જ સરસ રહ્યા. જય શ્રી રામ.